સુરતનો પાંડેસરા વિસ્તાર, જ્યાં એક યુવક બન્યો હની ટ્રેપનો શિકાર. હની ટ્રેપમાં ફસાવીને યુવાનને મુંબઈ લઈ જવાયો, જ્યાં નશાકારક પદાર્થ પીવડાવી તેના ફોટો પાડી લેવામાં આવ્યા. બાદમાં દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવાનું કહી હની ટ્રેપ ગેંગે યુવાન પાસેથી દસ લાખની માંગ કરી. સાથે યુવાન પાસેથી ઓનલાઈન ચાલીસ હજાર પણ ટ્રાન્સફર કરાવી લેવામાં આવ્યા. હની ટ્રેપનો શિકાર બનેલા યુવાને ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરીને ત્રણમાંથી એક આરોપીની ધરપકડ કરી. પૂછપરછ અને તપાસમાં પોલીસને આરોપીના મોબાઈલમાંથી એક વિડીયો પણ મળ્યો, જે વિડીયોમાં પોલીસ સામે કેવું નિવેદન આપવું તે અંગે યુવતીને શીખવવામાં આવતું હોવાનો ઉલ્લેખ છે. તેના ફોટો પાડી લેવામાં આવ્યા. બાદમાં દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવાનું કહી હની ટ્રેપ ગેંગે યુવાન પાસેથી દસ લાખની માંગ કરી. સાથે યુવાન પાસેથી ઓનલાઈન ચાલીસ હજાર પણ ટ્રાન્સફર કરાવી લેવામાં આવ્યા. હની ટ્રેપનો શિકાર બનેલા યુવાને ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરીને ત્રણમાંથી એક આરોપીની ધરપકડ કરી. પૂછપરછ અને તપાસમાં પોલીસને આરોપીના મોબાઈલમાંથી એક વિડીયો પણ મળ્યો, જે વિડીયોમાં પોલીસ સામે કેવું નિવેદન આપવું તે અંગે યુવતીને શીખવવામાં આવતું હોવાનો ઉલ્લેખ છે.